હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે જે આ બોર્ડ છે ઇલેક્ટ્રિક બોર્ડ, એમાં આપણે વાયરિંગ કરવાનું છે, બરાબર. આ જે સ્વિચ હતું એ આપણે લગાડી દીધી છે, બરાબર છે. હજી આપણે આની અંદર એક રેગ્યુલેટર, ફેનનું પંખાનું રેગ્યુલેટર આપણે લગાડવાનું છે, તો એ લગાડી દઈશું. અને આમાં તમને હું આજે વાયરિંગ કરતાં શીખવાડી, બરાબર. સેટઅપ કરવાનું છે, જે પિન લગાડવાની છે એ બાજુ પિન આપણે લગાડી દેવાની છે. પંખાનું રેગ્યુલેટર લગાડવું છે આપણે અંદર એક, તો આપણે આ રેગ્યુલેટર લગાડી દઈશું. આ રેગ્યુલેટર છે એ આપણે સ્વિચ રેગ્યુલેટર કહેવાય, બરાબર. ઘણા રેગ્યુલેટર જો આવા આવા આવશે, મોટી પિન, બરાબર. આપણે આ સ્વિચ હોય એમાં અંદર આ લાગી જાય રેગ્યુલેટર. અને અને પાછું જો આ વોલ્યુમ રેગ્યુલેટર છે, બરાબર. આમાં ટક ટક અવાજ ન આવે, વોલ્યુમ વધારીએ એમ એકવાર ટક દઈને થાય પછી આપણે આ રીતે ઓટોમેટિક વધઘટ થઈ શકે છે. આમાં ટક ટક અવાજ આવતો નથી, એટલે આને વોલ્યુમ રેગ્યુલેટર કહેવાય, બરાબર. તો આપણે અહીંયા વોલ્યુમ રેગ્યુલેટર લગાડવું છે, બરાબર. સ્વિચ છે એ ખોલી લઈએ અને આપણે અહીં ઉપર રેગ્યુલેટર લગાડવું છે, તો અહીંયા ઉપર લગાડી દઈએ, બરાબર. તો આપણે ફટાફટ ખોલી લઈએ છીએ પહેલી ઉપરની સ્વિચ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેવાની છે, બરાબર. તો ઉપર બંધ થાય એ રીતે આપણે ઉપર રાખવાનું છે, બરાબર. બંધ થાય ટક દઈને થયું એટલે આપણે ઉપર રાખશું એ ભાગ, બરાબર, આ રીતે. અને હવે પાછો સ્ક્રૂ લગાડી દઈએ, બરાબર. હવે આપણે આને ટાઈટ કરી દઈએ, બરાબર. થોડુંક ટાઈટ કરી દેવાનો છે, નકર હલ્યા કરશે. હવે આપણે આનું વાયરિંગ કરવાનું છે મિત્રો, બરાબર. તો સૌપ્રથમ તમારે વાયર લઈ લેવાના છે, બરાબર છે. તો વાયર આપણે થોડોક કાઢી લીધો છે, બરાબર છે, આ રીતનું. અથવા આવામાંથી આમાંથી આપણે થોડોક વાયર કાઢી લેવાનો છે, બરાબર. જે પણ અનુકૂળતા પ્રમાણે વાયર થોડોક કાઢી લેવાનો તમારે. અને પછી જો આ વાયર છે એ આપણે ઉપર, જે હંમેશા એક નિયમ રાખવાનો મિત્રો કે એક ફેઝ હોય છે અને નીચે જે આપણે સપ્લાય દેવાનો છે એને દેવાનો છે, બરાબર. એટલે આપણે આને ફેઝ કરશું એક. તો ફેઝ કરવા માટે સૌપ્રથમ આપણે બધામાંથી આ વાયર પસાર કરવાનો છે, એટલે બધામાં આપણે સ્વિચમાં ફેઝ કરશું, બરાબર છે. તો ચાલો આપણે સૌપ્રથમ ઉપરના જેટલા જે સ્ક્રૂ છે એ બધા આપણે ખોલી લઈએ અને બધામાં જવા દઈએ વાયર, બરાબર. જો આ રીતે બધામાં જવા દેવાનો છે આપણે, બરાબર. એટલે અહીંયા સુધી આપણે આપી દીધો. હવે આપણે જો આ રીતે થઈ ગયું. હવે આપણે આને થોડોક સ્ક્રૂ ટાઈટ કરી દઈએ, બરાબર. આ બધા ટાઈટ તમારે કરી દો.
તો જુઓ મિત્રો, આ રીતે તમે આ બધી આપણે સ્વિચ જ છે. જુઓ, એક બે ત્રણ ચાર, તો આપણે એક બે ત્રણ અને ચાર સ્વિચમાં આપણે ઉપરનો ભાગ છે એમાં બધા પસાર કરી દીધો છે, બરાબર. હવે આપણે આને થોડોક વધારાનો છે તો આપણે અહીંથી કાપી લઈએ, બરાબર. કાપી લીધો. હવે આપણે ઉપર આ રીતે ઉપરના ભાગે સ્વિચ કેટલી છે જુઓ, એક બે ત્રણ ચાર, ત્યાં આપણે આ રીતે કરવાનું છે, આ રીતે તે, બરાબર. તો ઉપર પણ આપણે આ રીતે કરી દઈએ. તો આપણે બીજો પણ વાયર આ રીતે કટકો આમાંથી કાઢી અને આપણે આ રીતે કરી લીધો છે, બરાબર છે. થોડોક આ રીતે વળ ચડાવી દો એટલે તો ઉપર આપણે આ રીતે આપી દઈએ, બરાબર. ઉપર જે છે વાયર એમાં આપણે પસાર કરી દઈએ બધામાં, બધામાંથી વચ્ચેથી આ રીતે ખેંચતા જઈએ અને આગળ નાખતા જઈશું. જો આ રીતે અહીંયા આપણે સ્વિચમાં નાખી દઈશું, જો આ રીતે, બરાબર. હવે આપણે સ્ક્રૂ ટાઈટ કરી, વધારાનો જે વાયર છે કટકો એ આપણે કાપી લેવાનો છે, બરાબર. વધારે નહીં રહેવા દેવાનો, નકર હું શું બીજે અડે, બરાબર. એટલે વધારાનો જે વાયર હોય તો આપણે તરત કટિંગ કરી દેવાનો છે, બરાબર. જો આ રીતે થઈ ગયો વાયરિંગ. જો અહીંયા આપણે ચારમાં ઉપર આપ્યો છે, અહીંયા ચારમાં આપણે ઉપર પાવર કરી આપણે ફેઝ એટલે કે પાવર આપણે આપશું, બરાબર. અહીં વધારાનો વાયર છે તો એ આપણે પણ કાપી લઈએ, કાપી લીધો. હવે આપણે જુઓ, આપણે રેગ્યુલેટરનો વાયર છે, બરાબર છે. રેગ્યુલેટરના વાયરમાં આપણે શું કરશું, ફેન આપણે કયો રેગ્યુલેટરની બાજુમાં છે એ આપણે ફેનનું કરશું, બરાબર છે. તો ફેનનો કરવા માટે અહીંયા જુઓ, આપણે અહીંયા તમારે અહીંયા આપી દેવાનું છે, બરાબર છે. એટલે એક પાવર અહીંથી આપશે અને એક ડાયરેક્ટ આપણે અર્થિંગનો અહીંથી આપણે આપી દઈશું, બરાબર છે. એટલે આપણે આ સ્વિચ ચાલુ કરો એટલે પાવર તરત આપણે આગળ મળતો રહે, બરાબર છે. તો આપણે ફેનનો રાખવો છે નજીકનો, તો આપણે ફેનનો નીચે આ નીચે જે આ સ્વિચ ચાલુ કરશું એટલે સીધો નીચે પાવર આવે, બરાબર. તો આપણે આમાં નાખી અને બોલને સ્ક્રૂ ટાઈટ કરી દઈએ એટલે આપણું પેલી જે સ્વિચ છે એ ફેનની બની જાય, એટલે પંખાની બની જાય, બરાબર, રેગ્યુલેટરની. તો જો આપણે અહીં આપી દીધો, એક કટકો કરવાનો છે આપણે, બરાબર. અહીંયા અહીંથી અહીંથી અહીંયા પાવર લાવવા માટે આપણે થોડોક કટકો કરવો પડશે, તો આપણે એટલો કટકો કરી દઈએ અને કાઢીએ થોડોક.
થોડુંક વળ ચડાવી દઈએ, જો આ રીતે, બરાબર. હવે અહીંથી આપણે આ સ્ક્રૂ છે એ ખોલી અને અહીંયા આપણે નાખી દઈએ અને પછી ટાઈટ કરી દઈએ થોડુંક. પછી નીચેના ભાગમાં આપણે નાખવાનો છે ત્યાં નાખી દઈએ. હવે આને ટાઈટ કરી દઈએ. તો જુઓ મિત્રો, અહીંથી આપણે પાવર આપશું ફેજ કોઈ પણ છેડામાં, એટલે અહીંથી ગમે એને આપણે ફેજ આપશું, બરાબર. તો અહીંથી આ કેબલ દ્વારા નીચે આવશે અહીંયા, બરાબર. અહીંયા બધે આવ્યું નીચે, ડાયાગ્રામ જોઈ લો તમે, બરાબર. હવે આપણે આ સ્વિચ છે એ આપણે અહીંયા પાવર એટલે કે પિનમાં આવે એ રીતે કરવાનું છે. તો આપણે અહીંથી અહીંયા પાવર લેવો પડશે. તો આપણે વાયરનો કટકો લઈ અને ખોલી દઈશું અને નીચે નીચે આપી દઈએ. હવે આપણે અહીંથી અહીંયા કાઢી દઈશું, બરાબર, આ રીતે. અને આને પણ ટાઈટ કરી દઈશું બોલને, જો આ રીતે. તો મિત્રો હું તમને લાઈવ શીખવાડી રહ્યો છું, બરાબર છે, ડાયાગ્રામ વાયરિંગ કેમ કરવું, બરાબર. તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, હું આવા તમને શીખવાડતો રહીશ નવું નવું, બરાબર. તો જુઓ મિત્રો, હવે આપણે આ તમને દેખાતું છે આ ડાયાગ્રામ, બરાબર. હવે આ સ્વિચ ચાલુ કરશો એટલે સીધો પાવર અહીંયા આવશે, બરાબર છે. હવે આપણે અહીંયા અર્થિંગનો પાવર આપવાના છે. અહીંયા બધાનો અર્થિંગ, આ બધા આપણે અહીંયા જે પાવર આપ્યો બધાનો એ ફેઝ આપ્યો, એટલે કે ફૂલ પાવર આપ્યો, બરાબર છે. અને અર્થિંગનો પાવર આપણે બધાનો અહીંયા ભેગો કરવાનો છે તમામનો, બરાબર. તો હવે આપણે અહીંથી દાખલા તરીકે હું તમને બતાવું કે અહીંયા આપણે ફેઝ આપવાનો છે, બરાબર. જો આ આ માની લ્યો કે લાલ વાયર છે ત્યાંથી પાવર આવે છે આમાં, બરાબર છે. તો તમારે લાલ વાયર છે એ અહીંયા આપવાનો રહેશે, બરાબર. કોઈ પણ જગ્યાએ જો અહીંયા આપો કે અહીંયા આપો, આ બધા ઉપરના જે છે ભાગ એ ફેઝ માટે છે, બરાબર. તો કોઈ જગ્યાએ પણ અહીંયા ગમે ત્યાં તમે આ ફેઝ આપી દો તો ચાલે. અને અર્થિંગ તમારે બધાનો ભેગો કરવાનો છે, બરાબર. બધે જો અહીં અહીંયા લેમ્પ આપો તમે, લેમ્પ, પંખો, બધું બધા લેમ્પ છે એ બધા લેમ્પનો અર્થિંગ ભેગો થાય એ તમારે અહીંયા આપવાનો છે અર્થિંગ, બરાબર.
એટલે આ અર્થિંગ, મેન અર્થિંગ છે એ અહીંયા આપણે ભેગો કર્યો, પછી બધાના અર્થિંગ અહીંયા તમારે ભેગા કરવાના છે, બરાબર. અને પંખા પંખાનો તમારે શું કરવાનું? તો કે પંખાની પહેલી સ્વિચ આ બની ગઈ છે, બરાબર. આ તમે ચાલુ કરશો એટલે પંખામાં પાવર ગયો. હવે તમારે પંખાનો એક સાઈડનો અહીંયા આપી દેવાનો છે અને બીજો અર્થિંગ અહીંયાથી એને મળશે જ તે, બરાબર. તો આ રીતે વાયરિંગ કરી શકાય, બરાબર મિત્રો. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું તો તમને તરત મળી જાય, બરાબર મિત્રો. Thank you મિત્રો.